અમરનાથની યાત્રા મહિના અગાઉ દરરોજ ચાર પાંચ કિલોમીટર ચાલવું જરૂરી છે આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર અમરનાથ યાત્રા માટે ગુજરાતમાંથી નવ્વાણુંથી વધુ હોસ્પિટલ મેડિકલ કોલેજ પાસે શ્રદ્ધાળુને હેલ્થ સર્ટિફિકેટ આપવાની સત્તા છે જેમાં અમદાવાદની અસારવા અને સોલા એમ બંને સિવિલ હોસ્પિટલનો સમાવેશ થાય છે એ પૈકી સોલા સિવિલમાંથી ચારસો પંચાણું અને અસારવા સિવિલમાંથી ચારસો પાંચ શ્રદ્ધાળુને તેમને ફિટનેસ ચકાસીને અમરનાથ યાત્રા માટે મંજૂરી આપવામાં આવી છે જેમાં શ્રદ્ધાળુના બ્લડ પ્રેશર કાર્ડિયો સહિતના ટેસ્ટ કરીને તેમનો અમરનાથ યાત્રા માટે ફિટ છે કે કેમથી ચકાસવામાં આવે છે આ પૈકી ફિટનેસ સર્ટિફિકેટ રદ થવાનું પ્રમાણ અંદાજે બે થી ત્રણ ટકા હોય છે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું કે અમરનાથ યાત્રાએ જતા અગાઉ શ્રદ્ધાળુઓને તેના માટે શારીરિક રીતે પૂર્ણ તૈયારી કરી લેવી હિતાવહ છે જેના ભાગરૂપે યાત્રાના મહિના અગાઉ શ્રદ્ધાળુઓએ દરરોજ સરેરાશ ચાર પાંચ કિલોમીટર ચાલવું જોઈએ નિયમિત પ્રમાણમ અને ઊંડા શ્વાસ લેવાની ટેવ પાડવી પણ જરૂરી છે ઊંચાઈ પર અનેક શ્રદ્ધાળુઓને હાઈપોર્થેમિયા થાય છે ધ્રુજારી શ્વાસ લેવામાં સમસ્યા પલ્સ રેટ ઓછી થવી તેના કેટલાક લક્ષણો છે તેનાથી બચવા પૌષ્ટિક ખોરાક લેવો સતત પાણી પીતા રહેવું ઊંઘ વખતે પણ ગરમ અમરનાથ યાત્રીમાં પુરુષો સ્ત્રીઓ અમરનાથ સાઇન બોર્ડે નક્કી કરેલું છે કે તેર વર્ષથી નાના બાળકોને પરવાનગી નથી આપતા અને સિત્તેર વર્ષથી ઉપરના નથી આપતા પણ એ પણ છતાં બી પુરુષોને સ્ત્રીઓ જે યાત્રાએ જાય છે એ લોકો એ યાત્રા જતા પહેલા તેથી સાઇન બોર્ડની સૂચના પ્રમાણે એક મહિના પહેલા રોજનું પાંચ કિલોમીટરનું ચાલવાનું નાખી ચાલવાનું જોગિંગ કરવાનું સૂચના આપવામાં આવે છે કે જેથી એ લોકોને કંઈ તકલીફ થવાની હોય તો તાત્કાલિક થાય ને એની ટ્રીટમેન્ટ થાય અને સિત્તેર વર્ષના ઉંમરના જેને શ્વાસની બીમારી છે કે હૃદયની થોડી બીમારી છે એવા લોકોએ ઓછી ઉંમરના હોય તો પણ એ લોકોએ જવાનું ટાળવું જોઈએ કે ન જાય તો એમના માટે સારું છે બાકી એ બધી ચેક કરીને તપાસ કરીને જ ફિટ કરવામાં આવે છે અત્યાર સુધીમાં ઓછામાં ઓછા ત્રણથી ચાર હજારનું ફિટનેસ થયેલ છે મહિલાઓને પુરુષો માટે સરખું જ હોય છે હેલ્થ બધાની સરખી જ હોય છે પણ મહિલાઓને પુરુષે મહિલાઓ મોટે ભાગે વોકિંગમાં જતા હોતા નથી પણ જ્યારે અમરનાથ જવાનું થાય તો એ લોકોએ મહિના પહેલા ચાલવાનું શરૂ કરી દે ઉપર રોજના પાંચ કિલોમીટર એટલે કે ત્યાં ક્લાઇમ્બિંગ ચડવાનું છે ઉપર એટલે ત્યાંથી થાકી ન જવાય કે શ્વાસ ન ચડે ચાલવાની પ્રેક્ટિસ કરવું જોઈએ જેનું લોહી ઓછું હોય એ લોકોએ જવાનું ટાળવું જોઈએ અથવા એની મહિના પહેલા દવા લઈ લઈને સારા થઈને જવું જોઈએ